ભુજમાં પાણીની સમસ્યા બાબતે જાગૃત નાગરિકની પ્રતિક્રિયા.
જય શ્રી રામ ભાઈઓ, જાડેજા દિગ્વિજયસિંહ, વોર્ડ નંબર આઠ, અપક્ષ કેન્ડિડેટ. વાત છે ભાજપના ભ્રષ્ટાચારની, જે ભ્રષ્ટાચાર ફૂલ્યો ફાલ્યો અને હવે ટેન્કર રાજ ઉપર પણ એ લોકો તાબીને બેસી ગયા છે. જે આચારસંહિતા લાગ્યો છે એ લગાડતા નથી. જે મજા આવે કાઉન્સિલરો બેઠા હોય છે, પ્રજાના હિતમાં કામ કરવાના બદલે પોતાના વોટ બેંક સેવ કરી અને લોકસભામાં જે રીતે ઇલેક્શન થાય છે એના પ્રચાર પ્રસાર ચાલુ કરી દીધો છે કે પાણી જોશે તો અમારા વોટના કાઉન્સિલરો કને જાઓ, એ લોકો કને લખાવો ને ટેન્કર લ્યો. ને હકીકતમાં બબે ટેન્કર વોટ વાઇઝ એ લોકોએ ફાળવ્યા ને એ કાઉન્સિલરના હાથમાં દીધા અને કાઉન્સિલર કયા છે ભાજપના મળદિયાઓ છે, એ લોકોને કાઉન્સિલરને ટેન્કર આપ્યા ને કાઉન્સિલરને ફોન કરે છે જનતા તો ફોન નથી ઉપાડતા, પોતાના લાગતા વળગતા મળદિયાને આપે છે. આ વ્યવસ્થા ન થવી જોઈએ, વ્યવસ્થા ખોરવાયેલી છે. હકીકતમાં વ્યવસ્થા કેવી થવી જોઈએ? વ્યવસ્થા એક જ ભાગરૂપે હાલવી જોઈએ, જે જનતાના હિતમાં હોય. એ વ્યવસ્થા કેવી રીતે હોય તમને જણાવું છું કે જેને પાણીની જરૂર છે એ પાણીના ટાંકે આવે, લાઇનમાં ઊભે અને નંબર આવે એ પ્રમાણે એને ટેન્કર આપો. બે કલાક ત્રણ કલાક ભલે ઊભું પડે, હકીકતમાં જેના ઘરે પાણીની જરૂર હશે એ જ લોકો ઊભશે, બાકી સક્ષમ લોકો વેચાતા પણ ટેન્કર લઈ શકે છે. આવી વ્યવસ્થા કરે તો કોઈને પણ તકલીફ નહીં પડે. બાકી મજા આવશે એમ ટેન્કર લઈ જાય, જેને મળદિયાઓ જે ચૂંટાયેલા પ્રતિનિધિ ભાજપના છે એ પોતાના ઘરને પોતાના લાગતા વળગતા ટેન્કર આપશે, એ વ્યવસ્થા કદી પણ નહીં ચલાવી લેવાય.
દીગુ, ખાસ કરીને અત્યારે જે પાણીની તંગી છે તો એ કેટલા વિસ્તારમાં છે ને કેટલા વોર્ડની અંદર પાણીની તંગી છે?
વોટમાં તો ઘાટા ઘાટા વિસ્તારમાં પાણીની તકલીફ છે. અમે સમજી છીએ પરિસ્થિતિ અત્યારે ખોરવાયેલી છે, હકીકતમાં તકલીફ છે. પાણીનો પાણીની લાઈન તૂટી છે એનાથી સમસ્યા થઈ છે, પણ સમસ્યા થયા પછી તમારે બધાનું જોવાનું હોય, તમારા લાગતા વળગતા ત્યાંનું ન જોવું જોઈએ. બધે અગિયાર અગિયાર વોટમાં તકલીફ છે, એનામાંથી કોઈક જગ્યાએ સપ્લાય ચાલુ થઈ ગઈ છે, પણ હજી સપ્લાય ન થાય ત્યાં લગી હજી પણ કહું છું કોઈને ટેન્કર રાજમાં ટેન્કર આપવા નહીં. કાઉન્સિલરોને નકરી પોતાના ઘરે ઠલાવશે, પોતાના લાગતા વળગતા દેશે. ટેન્કર જેને જોઈએ છે લાઈનમાં ઉભે અહીંયા અને ટેન્કર લઈ જાય, એ જ સૌથી સારો નિર્ણય રહેશે અને પ્રજાના હિતમાં નિર્ણય રહેશે.
દિગુભા, છેલ્લા સાત દિવસથી આ પરિસ્થિતિ છે અને હજી એવું સાંભળવા મળ્યું છે કે હજી આવતા ત્રણ દિવસ સુધી કે આવતા ગુરુવારે કદાચ પાણી શરૂ થાય, તો ત્યાં સુધીમાં અત્યારે પરિસ્થિતિ કેવી રહેશે?
જો હજી પણ કહું છું કે હજી કદાચ ત્રણ દી પાણી ના આવે ને તો પાણીની વ્યવસ્થા ખોરવાશે, ઘરમાં પાણી નહીં રહે, જનતા પોતાનો સંયમ તોડશે અને ટેન્કરની લૂંટ ચડાવે. આ રીતે સુધી જો પ્રજાને પ્રજાને ન જવા દેવા હોય તો સો ટકા પાણીની વ્યવસ્થા સંપૂર્ણ રીતે કોઈના લાગવગ વગર ચલાવો.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.